એફએસએલ રિપોર્ટમાં ઓવરલોડ તેમજ લાઈફ જેકેટ ન હોવાને કારણે ઘટના બની હોવાનું સામે આવ્યું છે ત્યારે ફરાર આરોપીઓના કલમ સિત્તેરના વોરંટ મુજબ કાર્યવાહી ચાલુ છે લેક ઝોનનો તમામ વહીવટ નિલેશ જૈન અને પરેશ શાહ કરતા હતા નિલેશ જૈન અને ગોપાલ શાહ બંનેને રિમાન્ડ પૂર્ણ થતાં જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા છે ઇન્ટરનલ તપાસ હજી ચાલુ છે ત્યારે શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન પાસે રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે

પરેશ શાહ અને ગોપાલ શાહ બંનેના રિમાન્ડના સમય પૂરા થતાં આજે એમને કોર્ટમાં રજૂ કરવામાં આવેલા હતા કોર્ટે એમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે એફએસએલનો રિપોર્ટ આવી ગયેલો છે અને એફએસએલના રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે બોટ ઓવરવેટના કારણે એમાં આ દુર્ઘટના ઘટી છે આ બનાવનું કારણ ઓવરવેટ હતું તેમજ બાળકોને જે લાઇફ જેકેટ પહેરવામાં નતા આવેલા તે પણ એક મુખ્ય કારણ જણાવેલું છે આ ઉપરાંત લેક ઝોનના કોન્ટ્રાક્ટમાં જે

એના કારણે આ બનાવ બન્યું છે એવું એફએસએલ નું કહેવું છે આ બંને આરોપી પકડાય છે બંને આરોપી 5-5% ના ભાગીદાર છે 10% એ લોકોની પાર્ટનરશિપ થાય છે બાકીના જે આરોપી એ બાકીના જે ચાર આરોપીઓ છે એ ચાર આરોપીઓ માટે સિત્તેર મુજબનું વોરંટ મેળવી લેવામાં આવેલું છે અને આગળ એમની પ્રોપર્ટી માટે અટેચ કરવા માટે પણ કાર્યવાહી શરૂ કરવામાં આવશે

તમામ વહીવટ પરેશ શાહ ને નિલેશન કરતા હતા અને હજી બીજા આરોપી આવશે ત્યારે અમે વધારે ખબર પડી શકશે એમાં મેડમ પરેશ શાહ અને ગોપાલ શાહ ના આજે ફર્ધર રિમાન્ડ માંગવા નથી આવ્યા તો તમામ પૂછપરછ પૂર્ણ થઈ ગઈ છે માનવામાં આવે એમના જે રિમાન્ડનો સમય લીગલ રિમાન્ડનો સમય હતો એ પૂરો થઈ ગયો છે એટલા માટે ફરજ નથી માગવામાં આવેલો અને ચૌદ ચૌદ દિવસ જે મળે છે ઓફિશિયલી જે આપણને એ ચૌદ દિવસ એમના પૂરા થઈ ગયા છે રિમાન્ડના અમે શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન બંનેની પાસે એમની ઇન્ટરનલ ઇન્કવાયરી અહેવાલ અમે માગણી કરી છે અને એ લોકોએ અમે જવાબમાં કોર્પોરેશન જવાબ આપ્યો છે કે ચાલુ રહી રહી ચાલી છે